મિત્રો હું જન આક્રોશ રેલી શિવનગર શિવનગર ની આમ ગાંજો મળે છે મળે મળે છે છે અને ત્યારબાદ કેટલાક મિત્રો હમણાં જગ્યાએ લઈને આવ્યા આ બાજુમાં સ્કૂલ કેમેરા મેન વિનંતી કરું કે તમે જરા સ્કૂલ બતાવો આ સ્કૂલ છે અને સ્કૂલની બાજુમાં આ મકાનમાં અહીંયા અહીંયા બાજુ લાવો કેમેરો આ તમે અંદર લઈ જાઓ આ જો મકાનની અંદર સ્માઇક્સ જે ડ્રગ્સ લેવાની પદ્ધતિ છે આ માચીસની પેઢીઓ પેલું જો જે ચમકે છે એ પદાર્થ સિલ્વર પેપર સિલ્વર પેપર એ સિલ્વર પેપર ને માચીસ પૈસા પૈસા વાળીને પીવ્યા આ પૈસા નોટ પડી જાય હા એ બધાનો ઉપયોગ અહીંયા સ્માઈક્સ પીવા માટે થાય છે દરરોજ સાંજે બરાબર દરરોજ સાંજે સ્કૂલની ની બાજુ માં અને સ્કૂલ ની અંદર ભી બરાબર સ્કૂલ ની અંદર પણ સ્કૂલ ની અંદર પણ આ આ ગાંધી અને સરદાર નું ગુજરાત છે અને હર સંઘવી જે ડંફાસો મારે છે વિડીયો બનાવીને કે મને જાણ કરો દારૂ કે આ મળે જો બિલકુલ બિલકુલ આ જો અહીંયા સ્માઈક્સ ખુલી આમ આ બાજુમાં સ્કૂલ છે સ્કૂલની બાજુમાં તમે સાઈડમાં જાવ ભાઈ સ્કૂલની બાજુમાં બતાવો સ્કૂલ આ સ્કૂલની બાજુમાં અહીંયા આ ઓરડીની અંદર અહીંયા આ ડ્રગ્સ મળી રહ્યું છે અહીંયા ડ્રગ્સ લોકો પીવે છે આ બાથરૂમ છે સ્કૂલ સ્કૂલનું એની અંદર બેસીને લે છે આ બાથરૂમ અહીંયા અહીંયા તમે ત્યાં ત્યાં જાવ સ્કૂલના ત્યાં અહીંયા અહીં હું કટ કરું છું હવે બોલજો હવે અંદર જતા રહો ખુદને ચલો સ્કૂલની અંદર જઈએ હે

શિવનગર વિસ્તારની બહેનોએ મને ફરિયાદ કરવી પડે તો જે એની જવાબદારી બને છે ને અને શિવનગર વિસ્તારના કહું છું કે ડ્રગ્સ અને ગાંજાના વ્યસનમાં તમારા પરિવારના દીકરા ગયા એટલે તમે એમને ભૂલી જજો એમનું કોઈ ભવિષ્ય નહીં નહી એટલે વિડીયોના માધ્યમથી સમગ્ર ગુજરાતના લોકોને અપીલ કરું છું તમારા તાલુકામાં તમારા શહેરના મોલ્લામાં જે પણ જગ્યાએ તમે ગુજરાતમાં કોઈ પણ ખોડે છો જ્યાં પણ તમને ડ્રગ્સ ગાંજો ચરસનું વ્યસન જાણવા મળે પ્લીઝ એને ગંભીરતાથી લો ફક્ત પોલીસને એક્સપોઝ કરવા માટે નહીં આપણી અત્યારની અને આવનારી પેઢીને બચાવવા માટે એવા ખતરનાક કેમિકલ ડ્રગ્સ આવી ગયા છે કે દિવસ સળંગ ચાર દિવસ પાંચ દિવસ કોઈ વાર જીવનમાં પહેલી વખત માણસ લે તો છઠ્ઠા સાતમા દિવસે ડ્રગ્સ ના મળે તો પોતાની માના ગળાની ચેન તોડીને પણ લોકો ડ્રગ્સ ખરીદવા જતા હોય છે આપણે ગુજરાતની ઉડતા પંજાબની જેમ ઉડતા ગુજરાત નથી બનાવવાનું ફરી એકવાર આપ સૌને અપીલ કરું છું પ્લીઝ ગુજરાતના આપણા બધા જ લોકો સાથે મળીને ડ્રગ્સના દૂષણ સામે લડીએ અને થરાદ પોલીસને પણ વિનંતી કરું છું કે કોઈપણ સંજોગોમાં ફરી આવા વિડીયો અમારે બનાવવો ન પડે એ તમે સુનિશ્ચિત કરો